ગેરકાયદેસર રેતી ચોરી કરતા માફિયાઓ ફરી સક્રિય બન્યા છે. ત્યારે નીલાખા ગામે મંદિર દર્શન કરવા જતી મહિલાઓ લીઝ બંધ કરાવવા આવ્યા હોવાની શંકાએ બે શખ્સોએ પાઇપ વડે હુમલો કરી ત્રણ મહિલાઓને માર મારી ધમકી આપ્યાની પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. આ બનાવ અંગેની જાણવા મળતી માહિતી મુજબ ઉપલેટા તાલુકાના નીલાખા ગામે રહેતા શાંતાબેન મોકાભાઈ જલુ નામની મહિલાએ પોલીસમાં નોંધાવેલી ફરિયાદમાં junagadમાં કાનો ઉર્ફે બાડિયો રબારી અને બાવન મોરી રબારીનું નામ આવ્યું છે. પોલીસ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફરિયાદી મહિલાઓ અને નીલાખા ગામના કુંવરબેન નારણભાઈ ડાંગર, મંજુબેન અર્જુનભાઈ જલુ, જયાબેન હુબલ સહિતના નીલાખા ગામે આવેલા બાળેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા જતા હતા, ત્યારે વેણુ નદીના પટમાં આરોપીઓ રેતી કાઢતા હોય ચારે મહિલાઓ તેમને લીઝ બંધ કરાવવા આવ્યા હોય એમ કહી બંને આરોપીઓએ પાઇપ વડે હુમલો કરી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ બાદ દેકારો થતા ગામ લોકો આવી ગયા હતા અને બંને હુમલાખોરો નાસી ગયા હતા. બીજી બાજુ ઇજાગ્રસ્ત મહિલાઓ ને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને પોલીસે શાંતાબેનની ફરિયાદ પરથી બંને હુમલાખોરો સામે ગુનો નોંધી ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
નામ જલુ મહેશ ભૂરાભાઈ, ગામ નીલાખા. અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટરે આવેદન આપવા આવ્યા છીએ સમસ્ત ગામ લોકો કે અમારા ગામમાં જે બિનઅધિકૃત રેતી ભરાય છે, જે ભૂમાફિયાઓ ગામ લોકોને પરેશાન કરે છે, એ મુદ્દાથી આપવા આવ્યા છીએ. કાલે અમારા ગામની પાંચથી સાત મહિલાઓને ઢોર માર મારવામાં આવ્યો છે ધારિયા અને પાઇપુથી. આની પહેલાં પણ અમારા ગામના છોકરાઓના બેના ટાંગા ભાંગવામાં આવ્યા હતા. એની પહેલાં પણ એકવાર એવો પ્રશ્ન આવ્યો છે. અવારનવાર ગામ લોકોને પરેશાન કરે છે, મારે છે, મારી નાખવાની ધમકીઓ આવે છે. અમારી એટલી માંગ ને એટલી રજૂઆત છે કે આ રેતી બાબતનો પ્રશ્ન અમારો કાયમી હલ થાય. રેતી ત્યાંથી ભરવાની સરકાર તંત્ર ના મંજૂરી આપી દે ભૂમાફિયાઓને અને આ કાયમી ધોરણે બંધ કરાવી દે.
શું કે
મારું નામ ચુડાસમા મુકેશભાઈ છે. હું નીલાખા ગામનો સરપંચ છું.
શું કહેશો, શું ઘટના ઘટી હતી?
જે કાલે ચાર સાડા ચાર વાગે અમારા ગામની લેડીસો વાડીએ જતી હોય એ અરસામાં લેડીસો ત્યાંથી નીકળવાની હોય અને ખનીજવાળા જે ભૂમાફિયા દ્વારા અમારા ગામની બૈરાઓને ત્રણથી પાંચ જણીઓએ બાઈઓને હાથ પગ માથામાં માગે લાગેલા છે, ધોકા પાઇપ વડે હુમલો કરેલ છે. તેને એડમિટેડ માટે junagad હોસ્પિટલ સિવિલમાં દાખલ પણ કરેલ છે.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આજે અમે ગામ લોકો સમસ્ત મળીને ડેપ્યુટી કલેક્ટર ધોરાજી આવેદનપત્ર આપ્યું છે.
તમારી માંગ પૂરી કરવા અમે શું કરશું?